ખેડામાંથી રૂ.1.36 કરોડનો વિદેશી દારૂ ઝડપાયો. કઠલાલ તાલુકાના ગાડવેલ ગામ નજીક દારૂનું કટિંગ ચાલતું હોવાનું બાતમી આધારે ખેડા જિલ્લા LCBએ દરોડા પાડ્યા હતા. દરોડા દરમિયાન કુલ 44,136 બોટલો સહિત રૂ.1.36 કરોડનો વિદેશી દારૂ અને 7 વાહનો મળી કુલ રૂપિયા 45 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. કાર્યવાહીમાં તપિંદરસિંહ ઠાકુર આગ્રા, અજયકુમાર ડાભી અને અનિલકુમાર ડાભી કાકરખાડની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે મુખ્ય સૂત્રધાર પ્રદીપસિંહ રાજપૂત સહિત 4 આરોપી વોન્ટેડ જાહેર છે. હેડક્વાર્ટર ડીવાયએસપી ડોક્ટર દિવ્ય રવિયા જાડેજાના જણાવ્યા મુજબ 31 ડિસેમ્બરે પૂર્વે દારૂની હેરાફેરી અટકાવવા LCB દ્વારા વિશેષ ડ્રાઈવ ચાલુ છે. આવા બુટલેગર સામે કડક કાર્યવાહી થશે.
ખેડા જિલ્લા LCB police દ્વારા ગઈકાલે મોડી રાત્રે, આજે વહેલી સવારે ખેડા જિલ્લાના જે કઠલાલ પાસે ગાડવેલ ગામ છે ત્યાં પસાર થતી એક ટ્રક કે જેને પકડી અને તેમાંથી વિદેશી દારૂનું કટિંગ કરતા આરોપીઓ મળી આવેલ છે.
કેટલા દારૂ છે, કેટલા નંગ પેટી છે?
કુલ બોટલ 44,136 નાની મોટી થઈને અને ટ્રક તેમજ અન્ય મુદ્દામાલ મળી અને કુલ કિંમત રૂપિયા 1,83,04,320 જેટલો મુદ્દામાલ જે છે એ પકડવામાં આવેલ છે.
કેટલા ઈસમોની ધરપકડ થઈ?
કુલ 3 ઈસમોની ધરપકડ થયેલી છે.
એ ત્રણ ઈસમો ક્યાંના છે, શું છે વિગત?
આ 3 ઈસમો જે છે એ પૈકી એક ઈસમ જે છે એ આગ્રા ઉત્તર પ્રદેશનો રહેવાવાળો છે અને બાકીના જે 2 ઈસમો છે એ કાકરખાડ, બળિયાદેવ ફળિયું, કઠલાલ ખેડાના રહેવાવાળા છે.
દારૂ ક્યાંથી આવ્યો હતો, કોણે મંગાવ્યો હતો અને ક્યાં જવાનો હતો?
એ દિશામાં હજી તપાસ ચાલુ છે, કારણ કે જે પકડાયેલા આરોપીઓ છે તેને પૂછપરછ કરી અને નામદાર કોર્ટ સમક્ષ એમના રિમાન્ડ માંગવામાં આવશે અને રિમાન્ડ દરમિયાન જે તપાસ બાકી છે એ તપાસ જે પૂર્ણ કરવામાં આવશે.
દારૂ કોણે મોકલ્યો હતો?
એ તપાસ ચાલુ છે.
અને 31 ડિસેમ્બર આવી રહી છે, 1.5 મહિનો બાકી છે અને LCB દ્વારા કામગીરી શરૂ કરવામાં આવી છે, શું કહેશો એ વિશે?
આટલી મોટી રકમનો જે વિદેશી દારૂ જે છે એ મળી આવેલ છે. LCB જે જિલ્લાની જે ટીમ છે એણે ખૂબ જ સારી કામગીરી કરી છે અને આવી જ રીતે જેમ કે 31 ડિસેમ્બર જેમ નજીક આવે છે એમ આ પ્રકારની જે પ્રવૃત્તિઓ, ગુનાહિત પ્રવૃત્તિઓ કરવાવાળા ઈસમો છે એમની ઉપર જિલ્લા પોલીસ ટીમ તથા LCB સતત જે છે એ હંમેશા કાર્યશીલ રહેશે.
આપનો પરિચય?
મારું નામ ડૉક્ટર દિવ્યા રવિયા જાડેજા, હું DYSP headquarter છું.